વર ચોમાસે પાણી માટે વલખા મૂડી તાલુકાના વડોદરા ગામે પાણી માટે વલખા ભારતીય જનતા નલ જલ યોજના સરકારે બનાવવામાં આવેલી ગામડે ગામડે બનાવેલ સમશોભાના કાઠિયા સમાન કોન્ટ્રાક્ટર લાખોના ખર્ચે બનાવેલ વડોદરા આ સંપ શોભાના કાઠિયા સમાન સાબિત થાય છે વડોદરા ગામની જનતાને આ સરકારે પીવા માટે પાણી જે સંપ બનાવેલું છે ગામની પાણી આ શ્રમ શોભાના કાંઠિયા તરીકે કરવામાં આવેલો હોય તેવું દેખાય છે સતત મહિલાઓ પાણી માટે વલખા મારી રહ્યા છે તો શરમ જેવી વાત છે કે તો કોઈ અધિકારી તંત્ર પંચાયત ધ્યાન તાત્કાલિક ધોરણે પાણી માટે પાંચ પાંચ વખત ગામ પંચાયતના તલાટી અને સરપંચને પણ રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર ધ્યાન આપતું નથી પાણી શું ગામ લોકો માટે કોઈ અધિકારી પાણી પુરવઠા વિભાગ સાહેબ તાત્કાલિક સમસ્યાનો હાલ કરશે ખરા ગામે પાણીને વડોદરા ગામમાં પાણી માટે વલખાબાતી જનતા નરસિંચલ સરકારે બનાવવામાં આવેલી ગામડે ગામડે આવેલી બનાવેલ સમસોભાના કાઠિયા સમાન સાબિત થાય છે કોન્ટ્રાક્ટરે લાખોના ખર્ચે બનાવેલો વડદરા આસામ શોભાના ગાઠ્યા સમાન સાબિત થાય છે વડદરા ગામની જનતાને આ સરકારે પાણી પીવા માટે જે સમ બનાવવામાં આવેલો છે વડદરા ગામને પાણી નસીબા નથી લાગતું સમ શોભાના ગાઠ્યા તરીકે ઉપયોગ કરવામાં આવેલો હોય તેવું દેખાય છે સતત મહિલાઓ પાણી માટે વલખા મારી રહી છે તો શરમ જેવી વાત છે તો કઈ અધિકારી તંત્ર પંચાયત ધ્યાન તાત્કાલિક દોરશે પાણી માટે પંચાયત પાંચ પાંચ વખત ગામ પંચાયતના તલાટીને સરપંચને પણ રજૂઆત કરવા છતાં તંત્ર ધ્યાન આપતું નથી

八年还得累。<No. S 2>